નમસ્કાર મિત્રો, ADT Gujarati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
સવા ઇંચ વરસાદમાં અમદાવાદ જળબંબાકાર. વાન બંધ પડતા પાણીમાં ઉતરી બાળકોએ ધક્કા માર્યા. હોસ્પિટલ, એરપોર્ટ, બ્રિજ નીકળતા લોકોને પાણી આવી ગયા. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદ શહેરમાં બપોરે બારથી ત્રીસ વાગ્યા બાદ ધોધમાર વરસાદ શરૂ થયો હતો. માત્ર દોઢ કલાકમાં શહેરમાં સરેરાશ એક ઇંચ જેટલો વરસાદ પડ્યો. સૌથી વધુ શહેરના પૂર્વ વિસ્તારોમાં આવેલા મેમકો અને સૈયદપુરામાં અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ભારે વરસાદની ભયંકર તસવીરો. છ કલાકમાં ઉરપંડામાં ચૌદ ઇંચ વરસાદ ખાબક્યો. નાંદોદનું લાછર ગામમાં બેટમાં ફેરવાયું, માથા પર પાણી ભરાયા. ગુજરાત માથે એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતાં હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વીસ જુલાઈ સુધી અલગ અલગ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે સુરતના ઉરપંડામાં આભ ફાટ્યું હતું. છ કલાકમાં જ ધોધમાર ચૌદ ઇંચ વરસાદ વરસ્યો હતો.